તો આ તરફ સૌરાષ્ટ્ર કચ્છમાં હવાઈ મુસાફરીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટ એરપોર્ટથી વિદેશની ફ્લાઇટ શરૂ થશે. ટૂંક સમયમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ ચાલુ થશે. નવા ટર્મિનલ બિલ્ડિંગમાં સુવિધાઓ ઊભી કરી દેવામાં આવી છે. મયુર સરવૈયા વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ, હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આજે તેમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, તેમને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છના હવાઈ મુસાફરીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી વિદેશી ફ્લાઇટ ટૂંક સમયની અંદર શરૂ થશે. અત્યારે જે ડોમેસ્ટિક ટર્મિનલ જે છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે અને હવે ટૂંક સમયની અંદર ઇન્ટરનેશનલ ટર્મિનલ જે છે તે પણ શરૂ કરી દેવામાં આવશે. નવા ટર્મિનલ બિલ્ડિંગમાં ઇમિગ્રેશનના ડિપાર્ચરના બાર, અરાઇવલના સોળ અને કસ્ટમના અરાઇવલના ડિપાર્ચર માટેના એક એક કાઉન્ટર જે છે તે પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. પ્રથમ ઇન્ટરનેશનલ ફ્લાઇટ દુબઈની મળે તેવી પણ શક્યતાઓ છે, કારણ કે જે પ્રમાણે ફ્લાઇટની જે એજન્સીઓ છે તેમના દ્વારા પણ જે અરજીઓ જે છે તે કરવામાં આવી છે. રાજકોટ એરપોર્ટ ઓથોરિટી દ્વારા ગૃહ અને નાણાં મંત્રાલયને પત્ર પણ લખવામાં આવ્યો છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.